પાલનપુરના ગણેશપુરા ગામે વાલીઓની આંખ ખોલી નાખે એવી એક ઘટના સામે આવી છે. બંધ કારમાં છુપાઈને બેસેલા બાળકનું શ્વાસ રૂંધાતા મોત થયું છે. પાંચ વર્ષીય નિક્ષિત દવે નામના બાળકનું મોત થયું છે. બાળક રમવા માટે ઘરની બહાર ગયો હતો, જે બાદ રમતો રમતો બંધ કારમાં બેસી ગયો અને બે વર્ષથી બંધ પડેલી કારમાં છુપાઈને આ બાળકે કારને લોક મારી દીધું હતું. જેથી કારની અંદર શ્વાસ રૂંધાતા બાળકનું મોત થયું છે. ઘટના બાદ પરિવાર સહિત સમગ્ર પંથકમાં શોકનો માહોલ છે. ઘરની બહાર રમતા રમતા બાળકે કારને અંદરથી લોક મારી દીધા બાદ દરવાજો ન ખુલતા આ ઘટના બની. બાળક કોઈ જગ્યાએ ન દેખાતા તેની માતા સહિત આજુબાજુના લોકોએ શોધખોળ શરૂ કરી ત્યારે બાળક કારમાંથી મૃત હાલતમાં મળી આવ્યો. આ પહેલીવાર નથી કે જ્યારે બાળક કારની અંદર હોય અને શ્વાસ રૂંધાઈ જતા મૃત્યુ થયું હોય. આ પહેલા પણ આવી ઘણી ઘટનાઓ બની છે કે જેમાં કારમાં બાળક ફસાઈ ગયું હોય. અગાઉ અમદાવાદ ઘોડાસર વિસ્તારમાં ચૌદ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસે બાળક કારમાં ફસાયો હતો. આ બાળકને સ્થાનિકો અને પિતાની મદદથી બચાવી લેવામાં આવ્યો હતો. જ્યારે જૂનાગઢમાં છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બાળક કારમાં ફસાયું હતું. નાહવાથી બચવા બાળક કારમાં છુપાયું હતું, જેને ગૂંગળામણના કારણે કારમાં જીવ ગુમાવ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.